હું એ તો આગળ બધા આપણે બીજગડા તમે ઉભા કરે એમાં તો કોઈ દી મે કે દીપક ભાઈને આપડે ફોન કરવો નથી ભલે લડે બીજું હું પણ આમાં મેં કીધું ફોન કરું તમે તમે તો ખુદે મોટે કી દેલું છે ગઈ તમે વાઘરા જવો તમે વાઘરા જવો તમે 10 વાર શબ્દ બોલેલો મે અત્યારે તમને સામે સુલે કીધું ભાઈ દેહુર પરમાર નહીં દેહુર વાઘરી બોલું મેં કે એમ તમને તો મારે નો કહેવાય ને ના પણ ઈ તો હમુખામાં બોલ્યા હોય તો બોલ્યા હોય તમે તો ખુલેમાં મારો ભાઈ કીધેલું છે કે તમે દે તમે વાઘરા જવો વાઘરા જવો એમ તો ભાઈ સતુ જે છે હમ એ તો હું તો સતુભુવા ને કેવાય કે ભાઈ એ તો સારું સામુક ને તમે સતુભુઆ તો વાઘરી નું તો વાઘરી સમાજ તો એક અલગ છે તમે તો દીપકભાઈ દેવી પૂજક છો અને એમને વાઘરિયા છે બરાબર અને જે ઓલા જસા દાદા છે ને વાત કરે જહલા વાઘરી હા તે જહલા વાઘરી તે વાઘરી કેવાય ને હું વાઘરી છું યાર

હું પણ એમ નથી વાત હા એ ઢોસડા નામે બોલાવે છે અપમાન કરે છે અરે પણ ક્યાં ઢોસડા નામે બિચારો બોલાવે ભુવા તમને શબ્દ કઉુ ભુવા એમ કે મારી વાત